પછી કેમ લાગશે? ખાલી એમને બનાવતા હતા. તો ફેમિલી, અત્યારે અમે છે ને અચાનક દવાખાને આવ્યા છે. રાતે બાર એક બે વાગી ગયા છે અત્યારે, ને અમે અત્યારે દવાખાને આવ્યા છે ને શું કામ આવ્યા છે એ તમને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો એટલે તમને ખબર પડી જાય. કારણ કે એમરજન્સી હતી એટલે અમે એકસો આઠ બોલાવી લીધી હતી ને શું કામ આવ્યા એ તમને વ્લોગમાં હું જણાવી દઉં. અત્યારે અમે જે દવાખાને આવ્યા છે ને એ સ્પર્શ દવાખાનું છે, રાજુલા જ છે. ને અમે છે ને જાફરાબાદ ગયા ને જાફરાબાદનું કેન્સલ રાખ્યું ને સીધા રાજુલા વહી આવ્યા અમે. ને સ્પર્શ સ્પર્શ દવાખાનું છે તો અહીંયા આવવું પડે એમ જ હતું, એટલા માટેથી અમે આવ્યા છે. કોને લઈને આવ્યો છે એ પણ તમને હું જણાવી દઉં હમણાં થોડીક વારમાં, તો કન્ટિન્યુ રહેજો, લાઈક કરતા રહેજો. હજી તો કંઈ સમાચાર ભેગું કંઈ છા નથી, કંઈ મળ્યા નથી હજી. સાહેબ અત્યારે આવ્યા હતા રાતે, સાહેબ આવીને પાછા વૈયા ગયા છે. ચેક કરી તપાસ કરીને સારવાર તો ચાલુ છે ને અત્યારે સાહેબ ઘરે વયા ગયા છે. જ્યારે એમરજન્સી અમે અહીંયા આવ્યા ને ત્યારે સાહેબને ફોન કર્યો, ત્યારે કોલ કર્યો ને ત્યારે આવ્યા હતા. અત્યારે તો ઘરે વયા ગયા છે. અત્યારે છે ને મિત્રો પોણા ત્રણ થઈ ગયા છે. જો લાઈવ ટાઈમ તમને બતાવું છું. અત્યારે બધું શાંતિ એરિયો છે, કોઈ વાહન નીકળતું નથી. બોલો, ક્યારેક ક્યારેક ટુ વ્હીલર નીકળે છે, કેમ કે ભાઈ અત્યારે તો રાતે કોણ નીકળે યાર. અત્યારે બધું સુમસાન જગ્યા છે. નાસ્તો કરવા આવો છે પણ છે ને યાર કાંઈ નાસ્તાની દુકાન એક અત્યારે ખુલ્લી નથી, ભૂખે બહુ લાગી છે.
હાલો ફેમિલી, હવે જાઉં છું ઘરે. અત્યારે પાંચ વાગી જશે. હવે અમે ઘરે જાઉં છું, કારણ કે એક કલાકનો આરામ કરી લઉં, તમને સવારે મળું ડાયરેક્ટ. ચાલો તો ફેમિલી, અત્યારે છે બીજો દિવસ ને હવે તમને હું બીજા દિવસે અત્યારે છ વાગે મળું છું મેડમની સાથે, કારણ કે અમારા મેડમજીને છે ને તાવ આવતો હતો, એટલે હવે સારું થઈ ગયું થઈ ગયું છે ને
તે આજ તો સારું છે હવાનું.
હજી તાવ આવે છે. આજકા કામ આપણે હું આવ્યો ને એટલે ભાષણ ચાલુ થઈ જાય, એટલે મને ખબર પડી જાય કે જે ભાષણ ચાલુ હોય ને એટલે છે ને એને કાંઈ વાંધો ન હોય, નકર તો સૂપ થઈને પીડ્યું હોય ખાટલામાં.
ના હવે.
એટલે ભાષણ ચાલુ હોય એટલે કાંઈ Problem ન હોય. કેમ હવે સારું થઈ ગયું, હવે એને મોજ આવી ગઈ. તો એમાં એવું હતું કે હું છે ને દવાખાનેથી આવી ને પછી સવારમાં વહેલા પાંચ વાગે અમે આવ્યા હતા. પાંચ વાગે આવીને ઘડીક છ છ વાગે પૂગ્યો ને સાડા પાંચ સાડા છ એ ઘડીક સૂઈ ગયો હતો, કે અડધી કલાક સૂઈ ગયો હતો ને અડધી કલાક સૂઈ ગયો, સાત વાગે જાગીને પાછો દાડિયા લઈને વયો ગયો. અત્યારે દાડિયા લઈને આવ્યો ને આખો દિવસ સુવાનું જ કામ કર્યું, બીજું કાંઈ કામ નથી કર્યું. અહીંયા આવી બોલેરો મૂકીને હવે પાછો તમારે યાર અત્યારે વાતચીત કરું છું. અત્યારે પાછો વ્લોગ ચાલુ કર્યો છે. તો હવે એમાં એવું હતું, તમને કીધું નહોતું, મેં તમને એમ કીધું હતું કે છેલ્લે હું કહી દઈ. તો છે ને અમારા ફૂલુ ભાભી છે, મારા દાદાનો છોકરો છે મુક્કો, તમે બ્લોગમાં ઘણીવાર જોયા હશે. તો મારા ફૂલુ ભાભીને ઘરે છે ને દીકરાનો જન્મ થયો છે, એટલા માટે એમરજન્સી હતી એટલે અમે દવાખાને લઈને ગયા હતા. હા, અમારા ભત્રીજો આવી ગયો. એટલે તમને હું ડિસ્પ્લે પર ફોટો બતાવું છું, તો કોંગ્રેચ્યુલેશન બધા લખી નાખજો કોમેન્ટમાં.